હાલો બધા જમરૂક ખાવા. અમારા વસંત બંધ જમરૂક ગોતા છે.
સાચી વાત છે, બધું ભેગું કર્યું છે. જમરૂખનો દુખો થયો દુખો.
આજ રજા છે ને તો જમરૂક ગોતવા સડી ગઈ છે. હું આવીશું અહીંયા ઘેરે, મારા પપ્પાની ઘેરે આવીશું અને અમારા વસંતબેન જો જમરૂક ગોતે છે. છે હવે કે ડાયળું ભાંગી નાખશે.
દાળ નહીં ભાંગે તો ભલે ભાંગી જાય, પાંદડા દાદા છે ને જમરૂખ વાળા.
હવે નથી ક્યાંય. જો એટલા ઉતાર્યા છે, કાંઈ ઉતારવાનું ચાલુ હોય. ઓય.
ઈ આજ મને નીંદરમાં એણે એમ કીધું કે આજ મારે રજા છે શનિવાર.
હા હા હા, અમે જેની ને આજ શનિવાર હતો ને તો રજા, અડધી રાતે કીધું રજા છે એને શનિવાર રજા જ હોય કા?
અડધી રાતે કીધું, ત્રણ વાગે. એ કે મારે રજા.
હે વસંતબેન ને રજા છે તો જો બેસી જશે. આળસ સડતી હે હાવ. એટલે હીરા ગાવા જાવ ને ત્યાં ચાર બાર થઈને વહી જાય. આ જો એમનામ આમનામ બેહે. અને હું બે અને વ્રજ બે ભાઈઓ આવ્યા છે નિશાળેથી. રિસેટ પડી ત્યાં
રિસેસ પડીએ.
રિસેટ પડી. શું લેવા આવ્યા?
પૈસા લે.
પૈસા લેવા આવ્યા? શું લેવાનું છે?
પ્રાર્થનાની બુક અને પ્રાર્થનાની બુક.
પ્રાર્થનાની બુક લેવા આવ્યો છે કાનો. નિશાળે જાય છે હવે બે ભાઈઓ.
હવે બપોરે આવીને મળશું.
અનિરુદ્ધ તો સાયકલ લઈને આટા મારવા માંડ્યો.
થોડો.
જો રિસીટ પડી, બે ત્રણ રાઉન્ડ મારી દે ને કા. વ્રજ જોશે ભાગ લેવા દુકાને.
હવે અમે બપોરે આવીને મળશું.
હા, રુદ્ર જાય છે. બે ભાઈ જો બબલા લઈને આવી ગયા.
રેલગાડી નીકળી.
જો ઇનામ વાળા બબલા જ લે.
રેલગાડી. તારે
તારે શું નીકળ્યું?
તારે ઓલી કરી મોટર નહીં, લો તોપ નીકળી. તો આપ
તોપ નીકળી, તોપ.
રેલગાડી ફિટ કરી દો. ગોળો વાગે.
તારે શું નીકળ્યું?
રેલગાડી. મમ્મી, આનો ગોળો નથી.
રેલગાડી નીકળી.
આનો ગોળો નથી.
ગોળો નથી લ્યો. હશે હશે બોલ. ભણવા જાય છે. હરખમાં આવી ગઈ. હે બાળ મંદિરે જાતી હોય ને. હાલો મેં કીધું રમકડા લઈને જવાનું નહીં હવે.
આપ લઈ.
લાવ હાલો, રેલગાડી મેકાઈ ગઈ છે ને બે ભાઈ જાય છે ભણવા. કરતા કરતા સીબડા ગોતે છે, સોળા ખાય છે કાસા. એને કાસું ભાવે, પાકેલું પાછું શાક બનાવેલું ન ભાવે. એ શાક બનાવેલું ન ખાય.
હા હા.
સોળા ને દાણા ને કાઢી કાઢીને ખાય. બેનપણી હારે વાતો કરે છે. જો કાસા સોળા ખાય ને, જોઈ લો. રીંગણીયું છે આમાં, તું ભાંગી નાખતી નહીં પગ મારી મારી. જો કાસા સોળા ખાય. મસરા કવડી જાય, બારી નીકળ.
સોળા ખાવ.
તુરિયા ખા ની, સોળા ખા. તુરિયા નો ભાવે, સોળા ખાય ને સીપડા ખા.
એ મારા તુલા કાકા.
તમે દેહમાં આવ્યા?
સીપડા ખાય ને તુરિયા નથી ખાતી પાછી.
ફોન કેમ ન કર્યો?
વસંતબેન અમારે સોળા ઉતારી દે છે. કુણા કુણા એ ખાતા જાય છે ને પીવાળા ઉતારે છે. આજ તો સોળા પૂરા થઈ જાય એવું લાગે છે. કાસા એ ખાઈ જાય ને પાકા અમે ખાઈ જાવ. જો મેં ચાલુ કર્યા વસંતની હારે. એટલું ઉતાર્યું વસંત અમારે. થોડુંક ખાઈ ગઈ પાછી. હવે જમરૂક ગોતે છે. કાસું હાલે, સડી ગયેલું શાક ને એવું હોય ને તો એવું ન હાલે. કપાઈશું.
મને ખબર.
ભણીને બે ભાઈ વ્યા છે. શનિવાર છે તો સાડા અગિયાર રજા પડી ગઈ. જો હિસકા હાટું બે ભાઈ બાંધવાના છો. હવે કાને દઈ દે, એનો પેલા વારો લઈ લેવા દે તો.
મેં કાઢ્યો ને.
એનો વારો પેલા લઈ લેવા દે.
તો ઉઠી ગઈ.
હા, તું ટીવી જો.
એને વિડીયો નહીં જોવાનો.
બે નું ના નાખ્યું છે. અંબાય ચડી ગયું.
ગાડી.
અમારે રુદ્રનું હાલે, વ્રજનું ન હાલે. એને ગમે એ માંગે એટલે દેવું જ પડે રુદ્રને. જો કાનાની હિસકેથી ઉતાર્યો, રુદ્ર સડી ગયો.
ભાત ને શીણા.
ભાત ને શેણા ખાધું નિશાળે?
ભેગા.
બે ભેગું, બે ભેગું ખાધું.
હાલો તારી આ બે.
રમકડા નકરા ભેળા કર્યા કરે.
આ બે મારી છે. સાથે તો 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 આપ નથી.
તો શું છે?
ગાડી છે.
હવે આજ તો છે શનિવાર ને આજ બપોર પછીના એ બધા રમશે.
બરોબર, આવું તો શું?
આગળ બધા એના દોસ્તારો ખાઈ ખાઈને આવવા મળશે. બાર વાગશે, સાડા બાર થાય ને ત્યાં પછી બે ભાઈ રમશે.
નહીં ના, નાખો નાખી લાવો. આ ધૂમ નારિયેળ ગાડી.
ધૂમ ને રેલગાડી.
મારી મોટર.
તાર બે મોટરો છે. કાનાને ધૂમ ને રેલગાડી. હાલો, અમારે રુદ્રને ચડાવશે માથે એના પપ્પા. ગલકા ને ઘીહોળા બે વસ્તુ છે ઉપર લેવા જાય છે.
મારા બાપે જાદુ જબરું રૂદા.
ગવડા થઈ જાય છે.
એ કે મારા બાપ, એ કે કવડું.
લે લે.
એમને પેલા તું આંબી લે.
એક.
રુદ્ર આખો વહેલો હેઠો લઈ લીધો. જા, આ બાજુ ઠેઠ આવ્યું.
એક.
ઈ તો અલગથી હતા.
તે આ બે તો અલગ હતા.
રુદ્ર બધા ભરલે ડોલમાં.
ઉપર ઉપર.
રુદ્ર તો આખી ડોલ ભરીને આવે હો.
પાછી આપો.
આ ગલકાનો વેલો રુદાય વાવેલો છે. એટલે આપણે ખાળી હતા ને તે બી લાવ્યો હતો. કા રુદા? અમારા રુદ્રના હવે નીચે ઉતારે છે એના પપ્પા.
આજે બીજો પગ.
જા,
એટલા
કેટલા રુદ્રાએ ઉતારી લીધા જો.
એટલા મળ્યા. હાલો મિત્રો, અમે અત્યારે એટલા કઈ ખાવ
જો રુદ્રએ કેટલા ઉતાર્યા. અહીંયા અહીંયા મેં ગૌઠા ઓલા મોટા મોટા છે ને એ કાઢ ને. હા, એ બધા સારા છે. જા, બે તો જો ગૌઠા થઈ ગયા. સા બની ગયો છે ને આલુ પરોઠા બનાવું છું. જો સુંદર તૈયાર કર્યો છે, આ લોટ છે બાંધેલો. હું આલુ પરોઠા બનાવી આગળ બતાવું તમને.
તો જો મારા મમ્મી આમ સુંદર નાખે છે આની અંદર, એમ બધું સુંદર વહી જાય, બહાર ન નીકળે.
હા, હું તો આવી રીતે જ બનાવું.
એટલે તો થેપલો પૂરો થઈ ગયો. થેપલો પૂરો થઈ ગયો. મી વણા તો બહાર ન નીકળે.
નહીં.
મને લાગ્યું હતું પણ તમે વણતો હશો તો બહાર નીકળતા હશે.
જો અંદર જ છે ને આમાં. હમ. જો હું આવી રીતે છે ને અંદર સુંદો ભરીને બનાવું છું વણીને. ઘણાય તો રોટલી બનાવે ને અંદર બનાવે, અંદર સુંદો ભરીને નાખી દે, પછી બે બાજુ શેડવે. એમ નહીં, હું અંદર સુંદો નાખીને પછી વણું, આવી રીતે કરું છું. સડે એટલે આવી રીતે દેખાય. હજી તો સડે છે, થોડીક વાર છે. સડી ગયેલા જો પડ્યા છે.
તમને આ બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. નવા બ્લોગમાં બાય બાય.